સુરતમાં ફાયર સુરક્ષાને લઈ અગાઉના અનેક વખત ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ હોવા છતાં પણ કેટલીક હોસ્પિટલો દ્વારા ફાયર સેફ્ટી ઊભી કરાઈ નથી. તે surat ફાયર વિભાગ દ્વારા ફાયર સુવિધાને લઈને કેટલીક નામાંકિત હોસ્પિટલોને સીલ કરી દેવામાં આવી છે. surat ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન કરતી ચાર હોસ્પિટલો સામે લાલ આંખ કરવામાં આવી છે. ફાયર સેફ્ટીના મુદ્દે દાખવવામાં આવતી બેદરકારીને ગંભીરતાથી લઈ ફાયર વિભાગે પાંડેસરાના અલથાણ અને ઉનપાટિયા નજીક અલગ અલગ ચાર હોસ્પિટલોને સીલ મારી કાર્યવાહી હાથ ધરી છે, જેના પગલે હોસ્પિટલ સંચાલકોમાં આજે ફફડાટમાં છે. સુરતના પાંડેસરા વિસ્તારના જલારામનગર બી 216, 177 પિયુષ પોઈન્ટ ખાતે શ્રી દીપ ચિલ્ડ્રન કેર હોસ્પિટલ, કે જે ગ્રાઉન્ડ પ્લસ પ્રથમ માળની હોસ્પિટલ છે, તેને ફાયર સેફ્ટીના નિયમોના ભંગ બદલ સીલ કરાઈ છે. તો કર્મયોગી સોસાયટી વિભાગ 1, ગેટ નંબર 2, પ્લોટ નંબર 209થી 212, પિયુષ પોઈન્ટ, પાંડેસરા ખાતે આવેલા કવિતા પ્રસૂતિ ગૃહ અને જનરલ હોસ્પિટલ, કે જે ગ્રાઉન્ડ ફ્લોર ત્રણ માળની છે, તે પણ ફાયર વિભાગની ઝપેટમાં આવી છે અને તેને સીલ કરી દેવામાં આવી છે. તો અલથાણના વીઆઈપી રોડ પર કેએસબી ઓલિમ્પિયા મોલના ચોથા માળે આવેલા Advance Orthopedic the Surgical Hospital સામે પણ ફાયર સેફ્ટીના નિયમોના ભંગ બદલ કાર્યવાહી કરાઈ છે. કૈલાસ ચોકડી પાંડેસરા નજીક આવેલા હોસ્પિટલના ચોથા માળને સીલ કરાયો છે, જ્યારે ઉધના નવસારી મેઇન રોડ પર ઊન પાટિયા નજીક રોયલ સ્ક્વેરમાં આવેલી ઊન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પહેલા અને બીજા માળને સીલ કરાયો છે. ફાયર સેફ્ટી મુદ્દે આળસ દાખવવા બદલ આ હોસ્પિટલ સામે પણ કડક પગલાં લેવાયા છે. તો ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે જનતાના સ્વાસ્થ્ય અને સુરક્ષા સાથે કોઈ જ સમાધાન કરવામાં આવશે નહીં. ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરવું તમામ હોસ્પિટલ માટે ફરજિયાત છે. જો હોસ્પિટલો આ નિયમોનું પાલન કરવામાં બેદરકારી દાખવશે, તેમની સામે ભવિષ્યમાં પણ આવી જ કડક કાર્યવાહી ચાલુ રહેશે. ફાયર સુવિધા ઊભી ન કરનાર હોસ્પિટલ સામે ફરી ફાયર વિભાગ દ્વારા સીલિંગની કામગીરી શરૂ કરાતા હોસ્પિટલ સંચાલકોમાં ફફડાટ જોવા મળી ગયો છે.